એકવાર ઊભો શેડો, એકવાર આડો શેડો, એવી રીતે. અને પછી આવી રીતે આછી આછી બધા પાન ઉપર પેસ્ટ લગાવવાની છે. તો મેં 4થી 5 પાન આવી રીતે ગોઠવી દીધા છે અને બધાની ઉપર આવી રીતે પેસ્ટ લગાવી દીધી છે. પાત્રાની અંદર સાચી મહેનત આ જ છે કે એનો રોલ વાળવો અને પાનની ઉપર પેસ્ટ લગાવવી અને પછી એના નસ કાપી, આ બધું. બાકી પાત્રા એકદમ સાવ સસ્તી બનતી વસ્તુ છે, વાનગી છે. કારણ કે ચણાનો લોટ તો આપણા કાઠિયાવાડીઓ ખાય છે, એટલે તો મને લાગતું નથી કોઈ ખાતું હોય. તો પછી મેં આવી રીતે વ્યવસ્થિત રીતે રોલ વાળી દીધા છે. એક રોલ થોડો જે પહેલો હતો એ થોડોક પોલો પોલો થયો છે, પણ હું વારંવાર પાત્રા બનાવતી નથી, એટલે આમાં કોઈ બહુ એક્સપર્ટ છું નહીં. પણ મારા મમ્મી અમે નાના હતા ત્યારે પાત્રા બનાવતા. મારા મામાના ઘરે અમે જતા અને ત્યાં પાત્રાના પાન ને રતાળુના આવું બધું થતું, તો રતાળું પૂરીને પાત્રાના આવું બધું બનાવતા અને મેં જોયેલા. એ પ્રસંગ મને હજી ધૂંધળો યાદ છે. તો આવી રીતે મેં ત્રણેય ત્રણ રોલ વેળ્યા હશે બધા પાનના. તો આવી રીતે રોલ મૂકી દીધા હશે. હવે આપણે એને 10 મિનિટ સુધી બાફવાના છે. તો ગેસની ફ્લેમ મેં થોડીક ફૂલ કરી અને પછી મેં 10 મિનિટ સુધી બફાવા માટે પાત્રાને મૂકી દીધા છે. હવે 10 મિનિટ પછી મેં ચેક કરવાના છે કે પાત્રા કેવા બફાઈ ગયા છે. તો આવી રીતે મેં ચાકુ લગાવીને અને જોયું કે ભાઈ, લોટ નથી ચોટતો અને બફાઈ ગયા છે વ્યવસ્થિત. પછી 5એક મિનિટ મેં બધી વરાળ જવા દીધી છે અને પછી પાત્રાના રોલ મેં લઈ લીધા છે એક ડીશમાં. પણ જે રોલ પોલો પોલો થયો હતો પેલો, એ તો બાફેલો જ અમે ખાઈ ગયા, એટલા ઉતાવળા મતલબમાં. અને બીજા બે વ્યવસ્થિત રોલ વેળ્યા હતા, એ બે રોલ ઠંડા થઈ ગયા, 5-6 મિનિટમાં વરાળ વહી ગઈ. પછી આવી રીતે મેં એને પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધા હશે. અને પૂછ્યું મેં મારા પતિને કે કેવી રીતે બનાવવું, બોલો, તળીને ખાવા છે કે વઘારીને ખાવા છે? મને કે નહીં, વઘાર તું ઓલો તલ નાખીને વઘારે છો ને એ રીતે વઘાર કરીને ખાવા છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાની સ્લાઇસ થાય છે અને સરસ કટ કરી નાખ્યા છે મેં પાત્રા. અને હવે પાત્રાનો કરવાનો છે વઘાર. વઘારમાં આપણે તલ, લીમડો ને એવું નાખીને વઘાર કરવાનો છે. અને તળવાના હોય તો તેલ ફૂલ આવવા દેવાનું છે અને પછી અંદર પાત્રા નાખવાના છે, એટલે મસ્ત ગોલ્ડન કલરના તળાઈ જાય. પણ આપણે વઘારમાં પણ થોડો ગોલ્ડન કલર પકડાવવાનો છે. તો ચલો આપણે એનો વઘાર કરી. તો મેં એક વાસણમાં મૂકી દીધું છે તેલ. બહેણીની અંદર પાવડું વહી ગયું છે અંદર, એટલે હવે કાઢવાની પર ચડી આળસ. પણ 10 વર્ષથી હું 10 વર્ષની હતી ત્યારથી રસોઈ બનાવું છું, એટલે મને આઈડિયા તો આવી જ જાય છે તેલ મૂકવામાં. એટલે ઘણા એમ કે કૃષ્ણાબેન, તમે તેલ ને ઘીને ઊંધી બવણી હું કામ વાળો છો? ભાઈ ભાઈ, આવી જ જાય આઈડિયા. તો તેલ આવી ગયા પછી અંદર મેં નાખી દીધી છે રાઈ, અને રાઈ તતડી ગયા પછી નાખ્યું છે અંદર અડધી ચમચી ભરીને જીરું. જીરું પણ તતડી ગયું છે, અંદર નાખ્યા છે એક નાનકડી એવી વાટકી જેટલા તલ. તલ તતડી ગયા પછી નાખી દીધું છે અંદર મેં લીમડાના પાન. લીમડો આવ્યો છે ગામડેથી એટલે મસ્ત સ્મેલ આવે છે. પછી અડધી ચમચી હિંગ નાખી અને પાત્રાનો કરી લીધો છે વઘાર. તો આવી રીતે આપણે વઘાર કરી લેવાનો છે અને 5એક મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને હલાવતા રહેવાના છે વ્યવસ્થિત રીતે, પાત્રા તૂટે ને એ રીતે. તો પાત્રાનો વઘાર કર્યા પછી થોડાક લાઇટ લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી ઉપર આપણે રહેવા દેવાના છે. પણ પાત્રા વઘારતી હતી ત્યાં મહેમાન કે મારું કામ ને મહેમાન આવી ગયા, પછી મહેમાનને ટેસ્ટ કરાવી દીધા છે. તો આવી રીતે બનાવ્યા છે.